ભગવાન શ્રી કૃષ્ણે ભક્તોને સમજાવ્યું છે કે ઘરમાં કયા વૃક્ષો રોપવાથી શુભ ફળ મળે છે, જેનાથી અકાળ મૃત્યુ ટળે છે અને પરિવારમાં સુખ સમૃદ્ધિ રહે છે, તેમજ ઘરમાં માતા લક્ષ્મીનો વાસ થાય છે. જાણી લો કે ધનાઢ્ય લોકો આ જ વૃક્ષો પોતાના ઘરમાં રોપે છે, તો તમે પણ આ વૃક્ષોને તમારા ઘરમાં જરૂર રોપો. એક સમયની વાત છે, દેવી રૂકમિણીએ ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે પ્રભુ, કૃપા કરીને મને કહો કે મનુષ્યે કયા વૃક્ષોનું રોપણ કરવું જોઈએ, ઘરની સામે કયા વૃક્ષો લગાવવા જોઈએ જેથી ગરીબી દૂર થાય અને શત્રુ, રોગ, ભય, ભૂતપિશાચ જેવી આફતોથી બચી શકાય. ભગવાન શ્રી કૃષ્ણે મુસ્કુરાતા કહ્યું, હે દેવી રૂકમિણી, તે આજે સમગ્ર માનવજાતના કલ્યાણ માટે અત્યંત મહત્વનો પ્રશ્ન પૂછ્યો છે. આ સંસારમાં વૃક્ષોનું યોગદાન અપાર છે. વૃક્ષો હંમેશા પૂજનીય છે, પરંતુ તે આજે યોગ્ય પ્રશ્ન કર્યો કે ઘરની સામે કેટલાક વિશેષ વૃક્ષો લગાવવાથી શુભ ફળ મળે છે. વૃક્ષો અને છોડ ઘરની સુંદરતા વધારે છે, વાતાવરણને શુદ્ધ રાખે છે, સકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે, જે મનુષ્યના જીવન માટે અત્યંત જરૂરી છે. વૃક્ષો નકારાત્મકતાને ઘટાડીને વાતાવરણને વધુ સકારાત્મક બનાવે છે. ઘરની સામે વૃક્ષો અને છોડ લગાવવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. આ ઉપરાંત આ વૃક્ષો અનેક પ્રકારના વાસ્તુ દોષોનો નાશ કરે છે. ઘરના આંગણામાં ઊભેલા વૃક્ષો દેવતાઓની જેમ ઘરની રક્ષા કરે છે. ભગવાન શ્રી કૃષ્ણે આગળ કહ્યું, હે દેવી, ઘરની નજીક કયા છોડ લગાવવા જોઈએ અને કયા નહીં તે જણાવતા પહેલા હું તને એક પ્રાચીન કથા સંભળાવું છું, જેથી તને સમજાશે કે ઘરની નજીક વૃક્ષો અને છોડ લગાવવું કેટલું શુભ છે અને કયા છોડ લગાવવાથી દુઃખ અને ગરીબી આવે છે. હે રૂકમિણી, આ કથા ધ્યાનથી સાંભળ. જે મનુષ્ય આ કથાનું સ્મરણ કરે છે તેના અનેક પાપોનો નાશ થાય છે અને ગરીબી દૂર થાય છે. દેવી રૂકમિણીએ કહ્યું, હે પ્રભુ, હું આ કથા ધ્યાનથી સાંભળીશ, કૃપા કરીને મને કથા સંભળાવો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે દેવી, પ્રાચીન સમયની વાત છે. મધ્ય દેશમાં એક અત્યંત રમણીય નગરી હતી. તે નગરીમાં ગોપાલ નામનો એક વેપારી પોતાની પત્ની સુમિત્રા સાથે રહેતો હતો. ગોપાલ ભગવાન વિષ્ણુનો પરમ ભક્ત હતો અને રોજ ભગવાન વિષ્ણુની પૂજા કરતો હતો. તેની પત્ની સુમિત્રા પણ ગૃહકાર્યમાં નિપુણ હતી. ઘરમાં ધનધાન્યની કોઈ કમી નહોતી. ભગવાનની કૃપાથી તેમની પાસે બધું જ હતું. ઘણા દિવસો આવી રીતે વીત્યા પછી સુમિત્રાએ પોતાના આંગણામાં કેટલાક વૃક્ષો રોપ્યા અને રોજ તેમને પાણી આપીને તેમની સેવા કરવા લાગી. સુમિત્રાને વૃક્ષારોપણનું જ્ઞાન નહોતું. તેણે જે વૃક્ષો ગમ્યા તે રોપ્યા, પરંતુ તે અશુભ વૃક્ષો હતા.
આના કારણે ગોપાલના વેપારમાં ઘણું નુકસાન થવા લાગ્યું. ઘરમાં રોજ કલેશ થવા લાગ્યા, પતિ પત્ની વચ્ચે વારંવાર વિવાદ થવા લાગ્યા. તેમના જીવનમાં અનેક મુશ્કેલીઓ આવવા લાગી. ધીમે ધીમે ગોપાલનો વેપાર ડૂબી ગયો અને તેનું બધું ધન નાશ પામ્યું. હવે ગોપાલ પાસે અનાજ ખરીદવાના પૈસા પણ નહોતા. તેઓ ભૂખ્યા રહેવા લાગ્યા, જેનાથી ગુસ્સે થઈને સુમિત્રા પણ પતિ પર ગુસ્સો કરવા લાગી. તે ગોપાલને કોઈ કામ કરવા કહેતી. ગોપાલ ગામમાં કામની શોધમાં ફરવા લાગ્યો, પરંતુ તેને ક્યાંય કામ ન મળ્યું. તેણે પોતાની પત્નીને કહ્યું, હે પ્રિયે, મને કોઈ કામ આપતું નથી, હવે હું ક્યાં કામ શોધવા જાઉં? બંને નિરાશ થઈ ગયા. તેમની પાસે નવું કામ શરૂ કરવા માટે કંઈ નહોતું. ગોપાલે પત્નીના બધા ઘરેણાં વેચી દીધા અને જે ધન મળ્યું તેનાથી પેટ ભર્યું. આમ અશુભ વૃક્ષો રોપવાને કારણે તેમના જીવનમાં ગરીબી અને સંકટ આવવા લાગ્યા, પરંતુ તેઓ આ વાતથી અજાણ હતા. ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મી વૈકુંઠ લોકથી પોતાના ભક્તોની આ દુર્દશા જોતા હતા. ત્યારે દેવી લક્ષ્મીએ ભગવાન વિષ્ણુને કહ્યું, હે પ્રભુ, શું તમે તમારા ભક્તોની સહાય નહીં કરો? ગોપાલ તમારો પરમ ભક્ત છે, તે રોજ તમારી પૂજા કરે છે. ભગવાન વિષ્ણુએ કહ્યું, હે દેવી, હું ગોપાલની ચોક્કસ સહાય કરીશ, પરંતુ પહેલા મારે તેની પરીક્ષા લેવી જોઈએ. આથી ભગવાન વિષ્ણુએ સાધુનો વેશ ધારણ કર્યો અને પૃથ્વીલોક પર પ્રગટ થયા. સાધુ રૂપે ભગવાન વિષ્ણુ ગોપાલના ઘરે ગયા અને ભિક્ષા માગવા લાગ્યા. ગોપાલે દ્વાર પર આવેલા સાધુને જોઈને પ્રણામ કર્યા અને કહ્યું, સાધુ મહારાજ, આ ગરીબના ઘરે આપનું સ્વાગત છે. હું આપની કેવી રીતે સેવા કરી શકું? સાધુ રૂપે ભગવાન વિષ્ણુએ કહ્યું, હે મહાશય, હું તીર્થયાત્રાએ નીકળ્યો છું, વિશ્રામ માટે સ્થાન શોધું છું. જો તને કોઈ તકલીફ ન હોય તો મને તારા ઘરમાં આશ્રય આપ, અને ઘણા દિવસથી હું ભૂખ્યો છું, જો થોડું ભોજન મળે તો મોટી કૃપા થશે. ગોપાલે કહ્યું, હે સાધુ મહાત્મા, આપ ખરેખર કોઈ પુણ્યાત્મા લાગો છો. આપના મુખ પર અદ્ભુત તેજ છે. આપની સેવા કરવાનો મને મોકો મળ્યો છે. કૃપા કરીને ઘરમાં પધારો. ગોપાલ અને સાધુ ઘરમાં ગયા અને વિશ્રામ કરવા લાગ્યા. ગોપાલે સાધુની ખૂબ સેવા કરી, પરંતુ તેની પાસે અનાજનો એક દાણો પણ નહોતો. તેણે પત્નીને કહ્યું, હે પ્રિયે, ઘરે આવેલા સાધુ મહાત્મા ખૂબ પુણ્યવાન લાગે છે. તેમના ભોજન માટે આપણે કંઈક વ્યવસ્થા કરવી જોઈએ. હું ગામમાં જઈને થોડું ધન માગી લાવું છું. ગોપાલ ગામમાં એક શેઠ પાસે ગયો અને થોડું ધન આપવા વિનંતી કરી.
પરંતુ શેઠે ધન આપવાની ના પાડી અને કહ્યું, તારી પાસે તો ફૂટી કોડી પણ નથી, તું મારું ધન કેવી રીતે પાછું આપીશ? ગોપાલે કહ્યું, હે શેઠ, કૃપા કરીને મને થોડું ધન આપો, હું જલ્દી પાછું આપી દઈશ અને જો ન આપી શકું તો તમે મારું ઘર લઈ લેજો. શેઠને ગોપાલ પર દયા આવી અને તેણે ધન આપતા કહ્યું, જો તે ધન નહીં ચૂકવ્યું તો તું જાતે મને તારું ઘર સોંપી દેજે. ગોપાલે વચન આપ્યું અને બજારમાંથી દૂધ, ચોખા, શાકભાજી, લોટ, ખાંડ વગેરે ખરીદીને ઘરે પાછો આવ્યો. તેણે પત્નીને કહ્યું, હે પ્રિયે, સાધુ મહાત્મા માટે ભોજન તૈયાર કર. સુમિત્રાએ ભોજન બનાવ્યું અને સાધુને પીરસ્યું. ગોપાલની ભક્તિ અને નિષ્ઠા જોઈને સાધુ ખૂબ પ્રસન્ન થયા. ભોજન પછી તેમણે ગોપાલને કહ્યું, હે વેપારી, હું તારી ભક્તિ અને આદરથી અત્યંત પ્રસન્ન છું. તારી જે ઈચ્છા હોય તે મને કહે, હું તે પૂરી કરીશ. ગોપાલે કહ્યું, હે મહાત્મા, આપનો આશીર્વાદ જ અમારા માટે બધું છે, પરંતુ હું જાણવા માંગુ છું કે કયા પાપના કારણે મને ગરીબીનું દુઃખ સહન કરવું પડે છે. અમે તો ભગવાન વિષ્ણુની ભક્તિ કરી છે, તો પછી અમારા જીવનમાં ગરીબી કેમ આવી? તેનું કારણ શું છે અને આ ગરીબી દૂર કરવા માટે મારે શું કરવું જોઈએ? સાધુએ કહ્યું, હે વેપારી, જ્યારે હું તારા દ્વારે આવ્યો ત્યારે જ મને ખાતરી થઈ ગઈ કે તારા જીવનમાં ગરીબી અને સંકટ આવ્યા છે, કારણ કે તારા ઘરની સામે જે વૃક્ષો છે તે જ તારી ગરીબીનું કારણ છે. તેથી આ વૃક્ષોને દૂર કરીને તેના સ્થાને શુભ છોડ રોપો. તારી પત્નીએ ઘરની સામે જે વૃક્ષો રોપ્યા છે તે અશુભ છે, તેના કારણે જ તારી આવી દુર્દશા થઈ છે. ગોપાલે કહ્યું, હે મહાત્મા, કૃપા કરીને મને કહો કે ઘરની સામે કયા વૃક્ષો રોપવા જોઈએ જેથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે અને કયા વૃક્ષો ન રોપવા જોઈએ? કૃપા કરીને મને વિગતે સમજાવો, હું આપનો ખૂબ આભારી રહીશ. સાધુએ કહ્યું, ઠીક છે હે વેપારી, હવે હું તને એવા શુભ વૃક્ષો વિશે જણાવું છું જે ઘરની નજીક રોપવાથી શુભ ફળ મળે છે. ધ્યાનથી સાંભળ. હે ગોપાલ, કોઈ જળાશયની નજીક પીપળાનું વૃક્ષ રોપો. પીપળો રોપવાથી જે ફળ મળે છે તે સેંકડો યજ્ઞો જેવું છે. જ્યારે પીપળાના પાંદડા જળાશયમાં પડે છે ત્યારે તે પિંડની જેમ પિતૃઓને તૃપ્ત કરે છે, જેનાથી બધા પિતૃદોષ દૂર થાય છે. જે મનુષ્ય રોજ સ્નાન કરીને પીપળાને સ્પર્શ કરે છે તે બધા પાપોથી મુક્ત થાય છે અને ક્યારે હારતો નથી. પીપળાને સ્પર્શ કરવાથી લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે અને તેની પરિક્રમા કરવાથી આયુમાં વૃદ્ધિ થાય છે. પીપળાના મૂળમાં શ્રી વિષ્ણુ, થડમાં શિવજી અને ટોચ પર બ્રહ્માજી વિરાજે છે. અમાસના દિવસે પીપળાને પ્રણામ કરવાથી જે ફળ મળે છે તે હજાર ગાયોના દાન જેવું છે.
આ સંસારમાં પીપળા જેવું કોઈ વૃક્ષ નથી. સાક્ષાત શ્રી હરિ આ વૃક્ષના રૂપે પૃથ્વી પર વિરાજે છે. પીપળાને ઈજા પહોંચાડવી કે તેની ડાળી તોડવી મહાપાપ છે. આવું કરનાર મનુષ્ય નરકમાં જાય છે અને જે પીપળાને મૂળથી કાપે છે તેનો ક્યારે નરકમાંથી ઉદ્ધાર થતો નથી. હવે હું તને બીજા વૃક્ષ વિશે કહું છું. આમળાનું ફળ સમગ્ર લોકોમાં પ્રસિદ્ધ અને પવિત્ર છે. આમળાનું વૃક્ષ રોપવાથી સ્ત્રી પુરુષ જન્મ મૃત્યુના બંધનથી મુક્ત થાય છે. આ ફળ ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય અને શુભ છે. આમળું ખાવાથી બધા પાપોમાંથી મુક્તિ મળે છે, આયુ વધે છે. તેનું પાણી પીવાથી રોગોનો નાશ થાય છે અને આમળાને પાણી ચડાવીને સ્નાન કરવાથી ગરીબી દૂર થાય છે, તેમજ સર્વ પ્રકારનું ઐશ્વર્ય મળે છે. જે ઘરમાં આમળું હંમેશા હોય છે ત્યાં ભૂત, પ્રેત કે રાક્ષસ આવતા નથી. એકાદશીના દિવસે આમળાની પૂજા કરવાથી સમગ્ર તીર્થો કરતા વધુ ફળ મળે છે. જેના ઘરની નજીક આમળાનું વૃક્ષ હોય ત્યાં સાક્ષાત લક્ષ્મીનારાયણ બિરાજે છે. ત્રીજું છે અશોકનું વૃક્ષ. અશોકના વૃક્ષમાં અપ્સરાઓનો વાસ હોય છે. આ વૃક્ષ દુઃખનો નાશ કરે છે અને નિરાશાને દૂર કરે છે. ઘરની નજીક અશોકનું વૃક્ષ રોપવાથી ઘરમાં સુખ શાંતિ રહે છે. અશોકનું વૃક્ષ શીતળતા અને યૌવન આપે છે. જ્યારે દેવી લક્ષ્મીએ સીતાના રૂપમાં અવતાર લીધો હતો ત્યારે રાવણે તેમનું અપહરણ કર્યું, ત્યારે તેમનો વાસ અશોક વાટિકામાં હતો. અશોકના વૃક્ષે માતા સીતાની ઘણી સેવા કરી હતી, તેથી સીતાજીએ અશોક વૃક્ષને વરદાન આપ્યું કે જ્યાં આ વૃક્ષ હશે ત્યાં તેમનો હંમેશા વાસ રહેશે. ચોથું છે પાકરનું વૃક્ષ. દરેક મનુષ્યે પાકરનું વૃક્ષ જરૂર રોપવું જોઈએ. આ વૃક્ષ રોપવાથી જે ફળ મળે છે તે મહાન યજ્ઞ જેવું છે. આ યુગમાં મનુષ્ય યજ્ઞ નથી કરી શકતો, તેથી તેણે એક પાકરનું વૃક્ષ રોપવું જોઈએ. પાંચમું છે નીમનું વૃક્ષ. નીમનું વૃક્ષ રોપવાથી સૂર્યદેવ પ્રસન્ન થાય છે. આ વૃક્ષ આયુ આપે છે. ઘરની નજીક નીમ રોપવાથી અનેક રોગોથી મુક્તિ મળે છે અને માતા લક્ષ્મીને નીમના પાંદડા અત્યંત પ્રિય છે, તેથી તેઓ નીમના વૃક્ષ પાસે વાસ કરે છે. ઘરની સામે નીમનું વૃક્ષ રોપવાથી ધનસંપત્તિની પ્રાપ્તિ થાય છે. છઠ્ઠું છે જાંબુનું વૃક્ષ. જો કોઈ મનુષ્ય કન્યા પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તો તેણે જાંબુનું વૃક્ષ રોપવું જોઈએ. જેના ઘરની સામે જાંબુનું વૃક્ષ હોય તેના ઘરે કન્યાનો જન્મ થાય છે, જે કુળનું ગૌરવ વધારે છે.
સાતમું છે બીલીનું વૃક્ષ. બીલીના વૃક્ષમાં ભગવાન શિવ અને દેવી પાર્વતીનો વાસ હોય છે. જો બીલીના વૃક્ષ પાસે ગુલાબનો છોડ રોપવામાં આવે તો શિવ પાર્વતીનો આશીર્વાદ મળે છે. તે ઘરમાં ક્યારે દુઃખ કે ગરીબી આવતી નથી, અકાળ મૃત્યુ થતું નથી અને કોઈ સ્ત્રી વિધવા બનતી નથી. આઠમું છે નાળિયેરનું વૃક્ષ. નાળિયેરનું વૃક્ષ રોપવાથી પુરુષને ગુણવાન સંતાન પ્રાપ્ત થાય છે. નાળિયેર કોઈપણ ધાર્મિક વિધિનો અગત્યનો ભાગ છે, તે અત્યંત શુભ છે. કુંદ અને મોગરાના વૃક્ષોમાં ગંધર્વોનો વાસ હોય છે, તેથી આ છોડ ઘરની નજીક રોપવાથી કાર્યોમાં સફળતા અને શુભ ફળ મળે છે. ખાસ કરીને કળા ક્ષેત્રે કામ કરતા લોકોએ આ છોડ રોપવો જોઈએ. જો કોઈ મનુષ્યને ચોર કે લૂંટારાઓનો ભય હોય તો તેણે ઘરની નજીક ખીજડાનું વૃક્ષ રોપવું જોઈએ. આ વૃક્ષ ચોર લૂંટારાઓને ડરાવે છે અને ઘરની રક્ષા કરે છે. ફળોના વૃક્ષો પુણ્ય અને લક્ષ્મી આપે છે. આ વૃક્ષો રોપવાથી દુઃખ અને ગરીબી દૂર થાય છે. ઘરની ઉત્તર દિશામાં પાંચ પાંખડીવાળો ચંપાનો છોડ રોપવાથી ધનમાં વૃદ્ધિ થાય છે. કેળનું વૃક્ષ પણ ખૂબ શુભ છે. તે ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ખુશહાલી લાવે છે. કેળના વૃક્ષમાં ભગવાન વિષ્ણુનો વાસ હોય છે, તેથી ઘરમાં કેળનું વૃક્ષ હોવાથી ધનની કમી નથી રહેતી. હરશૃંગારના છોડને પારિજાત પણ કહેવાય છે. આ છોડની ઉત્પત્તિ સમુદ્ર મંથન વખતે થઈ હતી અને દેવી લક્ષ્મી પણ સમુદ્ર મંથનથી પ્રગટ થયા હતા, તેથી પારિજાતના છોડનું મહત્વ ઘણું છે. આ છોડ ઘરે રોપવાથી માતા લક્ષ્મીની વિશેષ કૃપા મળે છે. ઘરના આંગણામાં નાળિયેરનું વૃક્ષ હોવાથી ઘરમાં હંમેશા શુભતા રહે છે અને ઘરના સભ્યોનું સમાજમાં માનસન્માન વધે છે. સુંદર પત્નીની ઈચ્છા રાખનારે અનારનું વૃક્ષ રોપવું જોઈએ. આ વૃક્ષ ન માત્ર આરોગ્યવર્ધક ફળ આપે છે, પરંતુ તેને શુભતા અને સૌંદર્યનું પ્રતીક માનવામાં આવે છે. અનારના લાલ ફૂલો અને ફળો સકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે. તેને દેવી લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે અને તેની હાજરી ઘરમાં ધન, સમૃદ્ધિ અને પારિવારિક સૌહાર્દ વધારે છે. અનારનું ફળ ખાવાથી શરીર સ્વસ્થ અને કાંતિમય બને છે. પલાશનું વૃક્ષ બ્રહ્મતેજ આપે છે, તેથી તેનું રોપણ જરૂર કરવું જોઈએ. પલાશને ધર્મનું વૃક્ષ કહેવાય છે. તેને ભગવાન બ્રહ્મા અને અગ્નિનું પ્રતીક માનવામાં આવે છે. તેના લાલ ફૂલો ઉર્જા, શક્તિ અને ઉત્સાહના પ્રતીક છે. પલાશનું વૃક્ષ આધ્યાત્મિક ઉન્નતિ આપે છે, સાધના અને તપસ્યામાં સહાય કરે છે અને વ્યક્તિમાં બ્રહ્મ ઉર્જાનો પ્રવાહ વધારે છે. પલાશની લાકડી અને પાંદડા યજ્ઞ અને પૂજામાં વપરાય છે, જે અગ્નિને પ્રજ્વલિત કરે છે અને વાતાવરણને પવિત્ર બનાવે છે.
વંશવૃદ્ધિ અને સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખનારે અશોકનું વૃક્ષ રોપવું જોઈએ. જો કોઈ મનુષ્ય રોગથી પીડાતો હોય તો તેણે સહજનનું વૃક્ષ રોપવું જોઈએ. આ વૃક્ષ મોટા રોગોનો નાશ કરે છે અને આરોગ્ય આપે છે. હવે હું તને એવા વૃક્ષો વિશે કહું છું જે ઘરની સામે ન રોપવા જોઈએ. પહેલું છે રણના છોડ. રણના છોડના કાંટા તેમની આસપાસ નકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે. આ છોડ ઘરમાં માનસિક તણાવ, ઝઘડા અને અશાંતિનું કારણ બની શકે છે. ઘરમાં કાંટાવાળા છોડ રોપવાથી vastu dosh થાય છે, જેનાથી ઘરના સભ્યોને આર્થિક તંગી, આરોગ્યની સમસ્યાઓ અને પારિવારિક કલેશનો સામનો કરવો પડે છે. મનુષ્યે ક્યારે તાડનું વૃક્ષ ન રોપવું જોઈએ. તાડનું વૃક્ષ સંતાનનો નાશ કરે છે. જે ઘરની નજીક તાડનું વૃક્ષ હોય તે ઘરની સંતાનોની ક્યારે ઉન્નતિ થતી નથી. ઘરની નજીક ભેંડાનું વૃક્ષ ન રોપવું જોઈએ. આ વૃક્ષ પર ભૂતનો વાસ હોય છે. જે તેને રોપે છે તે ભૂત બને છે અને તેની નીચે બેસીને પૂજા ન કરવી જોઈએ. ઘરમાં એવા છોડ ન રોપવા જોઈએ જેને કાપવાથી કે તોડવાથી દૂધ નીકળે. ઘરની સામે બાવળનું વૃક્ષ ન રોપવું જોઈએ, તેનાથી વિપત્તિ આવે છે. બોરનું વૃક્ષ પણ ન રોપવું જોઈએ, તેનાથી નકારાત્મકતા વધે છે, ધનનો નાશ થાય છે અને સંકટ આવે છે. ઘરની ખૂબ નજીક આમલીનું વૃક્ષ ન રોપવું જોઈએ, તેની છાયા ઘર પર પડવાથી અશુભ ફળ મળે છે, તેથી આ વૃક્ષ ઘરથી દૂર રોપવું જોઈએ. પપૈયાનું વૃક્ષ ઘરની સામે ન રોપવું જોઈએ, તેનાથી ધનનો નાશ થાય છે અને ગરીબી આવે છે. જો પીપળો ઘરની પૂર્વ દિશામાં હોય તો ગરીબી આવે છે. વડનું વૃક્ષ પશ્ચિમ દિશામાં હોય તો ઘરમાં શોકનું વાતાવરણ રહે છે. દક્ષિણ દિશામાં તુલસીનો છોડ હોય તો સંતાનને પીડા સહન કરવી પડે છે. કોઈ મૃત વૃક્ષની છાયા ઘર પર પડે તો તે મૃત્યુનું સૂચક છે. મૃત વૃક્ષને તુરંત ઉખાડી નાખવું જોઈએ. સાધુએ ગોપાલને કહ્યું, હે વેપારી, મેં તને શુભ અને અશુભ વૃક્ષો વિશે જણાવ્યું, તેથી આ વૃક્ષો રોપીને ભગવાનની કૃપા પ્રાપ્ત કર. ગોપાલે કહ્યું, હે મહાત્મા, આપે મને ઉત્તમ જ્ઞાન આપ્યું, હું આપનો આભાર માનું છું. પછી સાધુ રૂપે ભગવાન વિષ્ણુએ ગોપાલને આશીર્વાદ આપીને ત્યાંથી અદૃશ્ય થઈ ગયા. સાધુને અચાનક અદૃશ્ય થતા જોઈને ગોપાલ અને તેની પત્નીને આશ્ચર્ય થયું અને તેમને સમજાયું કે સાક્ષાત ભગવાન વિષ્ણુ જ તેમના ઘરે આવ્યા હતા. ગોપાલે સાધુના કહેવા મુજબ ઘરની સામે શુભ વૃક્ષો રોપ્યા, જેનાથી તેને અચાનક ઘણું ધન પ્રાપ્ત થયું અને તેની ગરીબી દૂર થઈ.
ગોપાલ અને તેની પત્નીએ ભગવાન વિષ્ણુનો આભાર માન્યો. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે રૂકમિણી, આ રીતે મેં તને શુભ અને અશુભ વૃક્ષો વિશે જણાવ્યું. હવે તું પણ તારા ઘરની નજીક આ વૃક્ષો રોપ. મિત્રો, આ રીતે ભગવાન શ્રી કૃષ્ણે ઘરની નજીક રોપવા યોગ્ય અને અયોગ્ય વૃક્ષો વિશે જણાવ્યું છે. મિત્રો, જો આ વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ન ભૂલો. ફરી મળીશું એક નવા જ્ઞાનવર્ધક વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. જય શ્રી કૃષ્ણ.